નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભર તાલુકા દ્વારા ક્ષત્રિય ઠાકોર સમાજ થકી શસ્ત્રપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. દશેરાના દિવસે સમગ્ર દેશમાં શસ્ત્રપૂજન કરવામાં આવે છે, ત્યારે ભાભર તાલુકાના વડા ગામના શક્તિ માતાજીના મંદિરે પંડિતો દ્વારા હવન કરીને સમસ્ત ઠાકોર સમાજના આગેવાનોની હાજરીમાં શસ્ત્રનું પૂજન કરવામાં આવ્યું હતું. સાથે બોલપેનનું પણ પૂજન કરવામાં આવ્યું હતું. ક્ષત્રિયોનો આ ધર્મ પણ કહેવામાં આવે છે. ભાભર તાલુકા ઠાકોર સેના દ્વારા દર વર્ષે દશેરાના દિવસે શસ્ત્ર પૂજન કરવાનું આયોજન કરવામાં આવે છે. રાવણનો રામસેના દ્વારા સંહાર થતા રાવણના સદગુણી ભાઈ વિભીષણે દશેરાના દિવસે ફાફડા જલેબી ખવડાવેલા તેવી લોકમાન્યતા છે. વિભીષણ તો રામનો પરમ ભક્ત હતો, તેથી જ રામના વિજયને વધાવવા તેણે ફાફડા જલેબી, મિષ્ટાન વગેરે રામસેનાને ખવડાવ્યા હતા અને આનંદ પ્રમોદ કર્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રામાજી ઠાકોર, ઠાકોર સેના ઝોન પ્રમુખ, ભાભર તાલુકા પ્રમુખ સુરેશજી ઠાકોર, મંત્રી ભગાજી ઠાકોર, વડાના સરપંચ વિષ્ણુજી ઠાકોર જેવા નામી અનામી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મીડિયા સમક્ષ રામભાઈ ઠાકોરે શિક્ષણ પર વધુ ધ્યાન આપો અને શિક્ષણ તરફ વળો તેવું જણાવ્યું હતું.